Bharuch LCB પોલીસે Ankleshwar ના સારંગપુર ગામના પદ્માવતી નગરમાં આવેલા ભંગારના ગોડાઉનમાંથી પોણા બે લાખનો ભંગારના જથ્થા સાથે એક ભંગારિયાને ઝડપી લીધો હતો.
Ankleshwar ના સારંગપુર ગામની પદ્માવતી નગર સ્થિત ભંગારના ગોડાઉનમાંથી શંકાસ્પદ ભંગાર સાથે એક ઈસમને શંકાસ્પદ હાલતમાં પોલીસે ઝડપી પાડ્યો હતો. Bharuch જિલ્લા પોલીસ વડાની સૂચનાના આધારે Ankleshwar વિસ્તારમાં Bharuch LCB પોલીસનો કાફલો મિલકત સંબંધી ગુનાઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સારંગપુર ગામના પદ્માવતી નગરમાં રોશન અમરનાથ સિંઘ પોતાના ભંગારની દુકાનમાં શંકાસ્પદ મોટરો, કોપરનો જથ્થો સંતાડી રાખ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી લોખંડની આઠ મોટર, કોપરના વાયર અને સ્ટીલ મળીને કુલ એક લાખ નેવ્યાસી હજારનો જથ્થો શંકાસ્પદ જણાતા તે કબજે કરી ભંગારના વેપારી રોશનસિંહની ભંગાર અંગે પૂછપરછ કરતા તેણે સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે મૂળ યુપી અને હાલ Ankleshwar ના સારંગપુર સ્થિત લક્ષ્મણ નગરમાં ભાડેથી રહેતા રોશનસિંહ અમરનાથ સિંહની શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડી આ ભંગારનો જથ્થો તેમણે કેવી રીતે મેળવેલ છે તે દિશામાં આગળની તપાસ આરંભી છે.